નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસને શુક્રવારનું રાશિફળ. આજે ત્રિગ્રહી યોગનો શુભ સંયોગ, ધન સહિત પાંચ રાશિને દરેક ક્ષેત્રે મળશે બમણી સફળતા. આજે બાવીસ ઓગસ્ટના રોજ ત્રિગ્રહી યોગ, શુક્રમાં યોગ સહિત કેટલાક ખાસ યોગ બની રહ્યા છે. પરિણામે આજનો દિવસ સિંહ, તુલા, ધન સહિત અન્ય પાંચ રાશિ માટે લાભદાયક રહેશે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે બુદ્ધિ, તક, શક્તિ, જ્ઞાનના કારક ગ્રહ બુધ અને વિઘ્ન વિઘ્નહર્તા ગણેશજીને સમર્પિત છે. આજે બાવીસ ઓગસ્ટના રોજ ચંદ્રનો સંચાર કુંભ રાશિ કુંભ ઉપરાંત મીન રાશિ પર રહેશે, જ્યારે સિંહ રાશિમાં સૂર્ય, બુધ અને શુક્ર ગ્રહની યુતિથી ત્રિગ્રહી યોગનું નિર્માણ થઈ રહ્યું છે. ભાદ્રપદ માસના કૃષ્ણ પક્ષની દ્વિતીયા તિથિ છે. આ દિવસે ત્રિગ્રહી યોગની સાથે શુક્રમાં યોગ અને પૂર્વ ભાદ્રપદ નક્ષત્રનો શુભ સંયોગ બની રહ્યો છે. પરિણામે આજના દિવસનું મહત્વ ઓર વધી ગયું છે. અહીં જાણો મેષથી લઈને મીન રાશિ માટે આજે શુક્રવારનો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે વ્યવસાયિક અર્થ કરેલી યાત્રા ભવિષ્યમાં લાભ અપાવશે. કોઈ ઉચ્ચ અધિકારી સાથે વાદ વિવાદ થાય છે તો તે કાયદાકીય સ્વરૂપ લઈ શકે છે. તેથી વાણી પર નિયંત્રણ રાખો. આવક અને વ્યર્થ વચ્ચે સંતુલન જાળવો. આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે. બ્રાહ્મણોને દાન કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે કાર્યક્ષેત્રે શત્રુઓ પર વિજય મેળવવામાં સફળ રહેશો. સામાજિક દાયરામાં વૃદ્ધિ થશે. ઘરના સામાનની ખરીદી કરી શકો છો. પારિવારિક વ્યવસાય માટે ભાઈની સલાહની આવશ્યકતા રહેશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પાર્વતી અથવા ઉમાની પૂજા કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે કારોબારમાં પ્રગતિના નવા રસ્તાઓ ખુલશે. રાજનીતિ સાથે જોડાયેલા જાતકોના કામમાં કેટલીક અડચણો આવી શકે છે. સંતાન પક્ષ તરફથી શુભ સમાચાર મળશે. વિવાહ યોગ્ય જાતકોને સારા પ્રસ્તાવ મળશે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગરીબોને વસ્ત્ર અને ભોજન દાન કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. પાર્ટનરશીપમાં વેપાર ચાલી રહ્યો હોય તો તેમાં સારો નફો મળશે. જીવનસાથીની સલાહ વેપાર માટે કારગત સાબિત થશે. લાંબા સમયથી અટકેલા કાર્ય આજે પૂરા થઈ શકે છે. આળસનો ત્યાગ કરો. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુના મંદિરમાં ચણાની દાળ અને ગોળ પીળા કપડામાં બાંધીને ચડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે પોતાના પર ધન ખર્ચ કરી શકો છો, જેમાં મોબાઈલ, લેપટોપની ખરીદી કરશો. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. ભાઈ બહેનના વિવાહમાં આવી રહેલી અડચણો આજે દૂર થશે. માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શ્રી શિવ ચાલીસાનો પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કોઈ સંપત્તિની ખરીદીમાં સફળતા મળશે. તમારા પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. સરકારી નોકરી સાથે જોડાયેલા જાતકોને ઉચ્ચ અધિકારીની કૃપા રહેશે.
પદોન્નતિ મળશે અને પ્રમોશનના યોગ બની રહ્યા છે. આજે ભાગ્ય બ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુને બેસનના લાડુનો પ્રસાદ ચડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે જીવનસાથીનો સહયોગ અને સાથ મળશે. સાંસારિક સુખ સુવિધાઓના સાધનોમાં વૃદ્ધિ થશે. રાજકીય ક્ષેત્રે પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિના યોગ છે. સાંજના સમયે યાત્રા પર જવાનું ટાળો. કોઈ મનપસંદ વસ્તુ ચોરી થવાનો ભય છે. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુનું પૂજન કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે દાન પુણ્યના કાર્યમાં ધન ખર્ચ કરશો. અન્યોની મદદ કરવા આગળ આવશો. ઓફિસમાં અધિકારોમાં વૃદ્ધિ થઈ શકે છે, જેના કારણે શત્રુઓની સંખ્યા પણ વધશે. પાર્ટનરશિપમાં વેપાર શરૂ કરવા માટે દિવસ ઉત્તમ છે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ ચંદનનું તિલક લગાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. આજે આસપાસનું વાતાવરણ તંગ રહી શકે છે, તેથી તમારા વ્યવહારને મધુર રાખો. મિત્રની મદદથી કેટલીક પરેશાનીઓ દૂર થઈ શકે છે. વાણી અને વ્યવહાર પર સંયમ રાખવાથી સફળતા મળશે. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ગણપતિને દુર્વા ચડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે વેપારમાં કોઈ મોટી ડીલ ફાઇનલ થવાથી લાભ મળશે. પરિવારના કોઈ સભ્ય અથવા સંતાનની તબિયત તણાવના કારણે ખરાબ રહી શકે છે. વેપારમાં જોખમ ટાળો, નહીં તો ભવિષ્યમાં નુકસાન થઈ શકે છે. આજે ભાગ્ય નેવ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. દરરોજ રાત્રે રાત્રે અંતિમ રોટલી કાળા કૂતરાને ખવડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ.
આજે તમારા હાથમાં મોટી માત્રામાં ધન આવી શકે છે. આર્થિક સ્થિતિને લગતી ચિંતા દૂર થશે. તેમ છતાં આવક અને વ્યય વચ્ચે સંતુલન જાળવીને રાખો. ધન પ્રાપ્તિ થવાથી ભવિષ્ય માટે બચત કરવામાં સફળ રહેશો. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે સંતાન પક્ષ તરફથી કોઈ શુભ સમાચાર મળવાથી પ્રસન્નતા રહેશે. રોજગારના દિશામાં કામ કરતા જાતકોને સારા અવસર પ્રાપ્ત થશે. કાર્યક્ષેત્રે પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. સાંજનો સમય મિત્રો સાથે પસાર કરશો. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.